હેલો ભાઈ, જય મોગલ, જય દ્વારકાધીશ. એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે ને આપણે ભાઈ ઘરે ઘરે છીએ અને આપણી ગાડી છે ને ભાઈ ગામમાં પડી છે વેલ્ડિંગમાં. કાલની કાલે છે ને ગાડીનું આપણે કામ થઈ ગયું તો બધું વેલ્ડિંગનું ને બધું. અને હે ને હવે જવાનું ભાઈ ગાડીને સર્વિસ કરાવવા, ધોવાની છે ગાડી, કેમ કે હાવ બધી ઓલી થઈ ગઈ હતી. અને હે ને રેડિયમ થોડુંક બાકી હતું એ આજે કરાવી નાખી અને વ્હીલ એલાઇનમેન્ટ અને વ્હીલ સર્વિસને બધું કરવાનું તો એ થઈ જાય. પહેલાં ને તમને ગામમાં જઈને ગાડી બતાવું કઈ રીતના વેલ્ડિંગ કર્યું છે, કઈ રીતના આપણે લાઇટોના પતરાને એવું મરાવ્યું છે. તો આપણે જઈએ પહેલાં ગાડીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ગાડીએ અને તો ભાઈ આ રીતના છે ને આપણે લાઇટોના સંપલા ફિટ કર્યા છે. ત્રિકોણ આકાર છે ને બધે ધોકે છે ને એક એક છે ને સંપલા ઓલા મારી દીધા છે. હવે આપણે જોઈએ છે પછી કઢાવી નાખશું કે પણ અને પાછળ તો આ રીતની છે ને આપણે અહીંયા ઓલો પતરું મારી દીધું ને સ્ટોપ લખાવવાનું છે. અને પાછળ તો બે ઓલા લટકણીયા મૂક્યા છે અને નંબર પ્લેટ છે ને આપણે સ્ક્રૂથી ફિટ કરી દીધી છે ઓલા વાહે ઓલો રાખી. અને તો આ છે ને આપણે લટકણીઓ રાખી છે, બે નીચે હેઠ ઉપર બે લટકણીયા રાખેલા છે. અને તો આ સાઈડે તેને ભાઈ ઓલા મૂકી દીધા, ઓલા મૂકે પતરા મૂકી દીધા, અંદરની સાઈડે મૂકી દીધા, કેમ કે પછી ઓલો આવશે કે લબરિયું રેડિયોમાં તો ન્યાય લાઇટ દેખાય એ રીતના ને આપણે મૂકી દીધા છે બધા પતરા. તો કેવું લાગે કહેજો. તો મિત્રો આપણે હે ને આવી જાય છે ગાડીને હે ને સર્વિસ કરાવવા. તો ભાઈ બીડીભાઈ હે ને અમારા ગાડીની સર્વિસ ઓલી કરે ધોવે છે મસ્ત મજાની, કેમ કે ગાડીને હે ને ભાઈ રેડિયમમાં મૂકવાની છે. હવે ભાઈ જો કેવી ચમકે છે એમ. એને પહેલાં હતી ને ભાઈ લાગતી એકલી ધૂળ ધમા ડીસું તો કેટલી મસ્ત લાગે છે હવે. તો મિત્રો હે ને આપણે ગાડી મૂકેલી હતી રેડિયમમાં તળાજા, તો પાછો હે ને ઓર્ડર આવ્યો તો આપણે ભરવાનો. અત્યારમાં આપણે જવાનું છે નીમચ મધ્યપ્રદેશ. આપણી ગાડી હે ને ભરવાઈ વહી ગયેલી છે. પહેલાં તો રેડિયમમાં મૂકી હતી આપણી ગાડી, તો હજી ના પોગી, થોડું ઘણું કામ થયું છે કે નહીં થયું ખબર નહીં. હજી કટિંગને એવું કર્યું ને તો પાછો ફોન આવ્યો ભાઈ ભરવાની છે નીમચને. તો પાછા કૌશિકભાઈને ભરવા મોકલી દે ને આપણે ભાઈ ના નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જઈએ આપણે ને ભાઈ ગાડી એને પહેલાં Alang ભરવા જઈએ છે અને ત્યાંથી પછી મામસા પરથી બે ઠેકાણે બે ડિલિવરી ભરવાની હતી. તો અત્યારે છે ને આપણે ઘરે છીએ ને હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને હવે ને વાસુદેવનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે આવે ને અહીંથી ગાડી એટલે અહીંથી વ્યા જઈએ આપણે તળાજા, ત્યાં છે ને ગાડી બહાર નીકળી જાય. તો તો અમારા નનુભાઈ પાછા આવી ગયા છે. હા બેટા, ક્યાં જવું? હે ગામમાં શું છે? તો હે ને અમારા ભાઈને અમારે મારી હારવાર ગામમાં આવવું છે, કેમ કે હું થેલો લઈને ચા છું એટલે મારી હારવાર ભાઈ ચા થઈ ગયા છે. જો ક્યાં જવું બેટા? ગામમાં. શું કામ? શું કામ જવું ગામમાં? હે બેટા ગામમાં શું કામ જવું મારા ડકાને? હે બેટા? હે તો હાલો ભાઈ હવે હે ને જઈએ ભાઈ, કેમ કે વાસુદેવનો ટાઈમ થઈ ગયો છે. તો એને ગાડી લઈને વ્યાજ આવ્યો ને ડાયરેક્ટ એને આપણે ગાડીએ જઈને મળીએ. ક્યાં જવાનું છે?
હાલ હું એ બેસી વાહે. આપણે બા દીકરો બેસી જાય. હાલો, આ બપ્પાને કીધા દે ક્યાંય બેસી જાય કે
આવવાનું છે તારે? ક્યાં જવું?
બાય બાય કહી દે તો અમારે આવવાનું છે એમ કહી દે.
બાય બાય કહી દે બેટા, બાય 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 કહી દે, બાય બાય કહી દે બેટા, બાય બાય ડન છું, બાય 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 કહી દે તો.
અમારે આવું કહી દે. આમાં કે આમાં અમારે આવું કહી દે.
હાલો
હાલ કુડી લેવા જાય.
આપણે પહોંચી ગયા છીએ ગાડી ભરીને ત્રાપજ પહોંચી ગયા છીએ. અને હે ને ભાઈ જો આ છે ને ભાઈ ત્રાપજ છે અહીંયા. અને આજે છે ને ભાઈ આપણી હારે આવવાના છે અશ્વિનભાઈ બોરડી. તો અશ્વિનભાઈ આવી ગયા છે આપણી હારે, તો એ આવે છે. અને બાકી તો કાચ બાસ બધું છે અને આમનું પડ્યું છે, એ કાચ સાફ કરવાનો છે ભાઈ. અને પાર્ટીવાળા છે ને ભાઈ આપણી હારે હારે આવવાના છે. આજે પાર્ટીવાળા છે ને ભાઈ અંદર ડાગરામાં હુવડાવ્યા છે. અને આ છે ને ભાઈ અમારા અશ્વિનભાઈ આવી ગયા છે. તો ભાઈ ઠેલો બેલો તૈયાર કરીને સંપલા નીચે મૂકી દેજો અશ્વિનભાઈ.
હા હા
હા બસ. તો હે ને હવે અહીંથી જવા દઈએ રિલાયન્સના પંપે, હે ને ટાંકી પહેલાં ફૂલ કરાવી લઈએ અને પછી આપણી જર્ની અહીંથી કન્ટિન્યુ કરીએ મધ્યપ્રદેશ નીમચ તરફ. હું કેવું અશ્વિનભાઈ? હા હા, અશ્વિનભાઈને હવે મારે હારે જ રાખવાના છે. આવું ને અશ્વિનભાઈ? તો હવે હે ને અશ્વિનભાઈ આપણે હારે રહેવાના છે બધી ટ્રીપમાં. તો હાલો હવે જર્ની કરીએ આપણે કન્ટિન્યુ. બાકી તો આપણી ઢીંગલી થઈ ગઈ છે રેડી ગાડી ભરીને. તો મિત્રો અત્યારે ભાઈ પહોંચી ગયા છીએ આપણે ભાઈ રાજપરા. અને આ છે ને ભાઈ ખોડિયાર હોટલ છે. તો એના અહીંયા ભાઈ ખોડિયાર હોટલે જમી લઈને પછી અહીંથી જવા દઈએ. અને પાર્ટીવાળા આપણે હારવાર છે તો એ આવવાના છે આપણે હારવાર. તો આને આપણે જવા દઈએ, હવે જમી લઈએ. હવે જમવાનું કેવું છે તમને બતાવવા છે ને મસ્ત મજાની ખોડિયાર કાઠિયાવાડી હોટલ છે અને આપણા મિત્રની છે ભરતભાઈની. તો હાલો જમી લઈએ હોટલે જઈને. ફાઇનલ મિત્રો આપણું જમવાનું આવી ગયું છે. જો ભાઈ આ રીતના કંઈક શાક છે. અને અશ્વિનભાઈ તો ભાઈ ઘેરે જમીને આવ્યા છે, એને કંઈ જમવાનું છે નહીં તો આપણે જમી લઈએ. અશ્વિનભાઈને કીધું છે બેસી જાવ એમ, પણ કંઈ જમવા નથી બેઠા. તો આ રીતની કંઈક ખોડિયાર હોટલ છે, તો ક્યારેક વિઝિટ કરજો, મસ્ત મજાનું ભાઈ ગુજરાતી જમવાનું મળશે કાઠિયાવાડી. તો હાલો પહેલાં જમી લઈને પછી અહીંથી આપણે ભાઈ નીકળીએ. હું કે અશ્વિનભાઈ તમારે જમવું જ તે? તો હાલો આપણે જમી લઈએ હવે. તો મિત્રો અત્યારે હવે સાડા બાર જેવો સમય થઈ ગયો ને આપણે ભાઈ અત્યારમાં નારી ચોકડી ભોગ્યા છીએ. જો ભાઈ કેમ કે ભાઈ આપણે જમવાનું ઊભા રહી ગયા હતા અને કાંટાને એવું કાંટો હતો એટલે વાર લાગી જતી. અત્યારમાં ને ભાઈ નારી ચોકડી ભોગ્યા છીએ આપણે. તો આ છે ભાઈ નારી ચોકડી. તો હવે અહીંથી પકડી લઈએ આપણે નેશનલ હાઈવે સોમનાથ અમદાવાદ વાળો. તો હાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ ભાઈ. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચવા આવ્યા છીએ ધોલેરા. અને હવે મસ્ત મજાના ભાઈ હાઈવે છે, ટ્રાફિક બ્રાફિક કાંઈ છે નહીં. અને આપણે ઢીંગલી હલી જાય છે ભાઈ તો સિત્તેર પંચોતેર સિત્તેર પંચોતેરની સ્પીડમાં. અને તો ભાઈ અશ્વિનભાઈ અમારા હુતા છે, આરામ કરે છે. ભાઈ તો મસ્ત મજાના ને ભાઈ હાલ્યા રહી છીએ આપણે અત્યારે.
તો ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. જો ભાઈ ઢીંગલી આપણી, તો અહીંયા બે ઢીંગલી આપણી રહી અહીંયા. તો ચાલો આગળ જઈને મળીએ, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈ આંબળી, અને અત્યારે હવે આપણે લેવાનું છે ભાઈ સિંગલ પટ્ટી રોડ એક્સિટ લઈ લઈએ હાઈવે ઉપરથી, કેમ કે આ રસ્તો ને ભાઈ આગળ છે ને બંધ છે. આગળ છે ને હાઈવેનું કામ ચાલુ છે રસ્તાનું, એટલે અહીંથી ડાયવર્ઝન આપી દીધેલું, નીચે લઈ લેવાની છે. તો ભાઈ આ રસ્તાને આગળ બંધ છે, આ સાથે ડાયરેક્ટ છે ને અમદાવાદ જાય છે, પણ અત્યારે મારે રસ્તાનું કામ ચાલુ છે ને એટલે બંધ છે. તો આપણે એને એક્સિટ લઈ લીધી છે. અહીંથી પાછો સિંગલ પટ્ટી રોડ આવી ગયો છે આપણે ધોલેરા વાળો. બાકી તો મસ્ત મજાના ભાઈ સર્કલ બનાવ્યો છે અહીંયા. તમે જુઓ ભાઈ, બહુ ગજબનો રોડ બનાવ્યો છે અહીંયા, મસ્ત મજાનો છે ભાઈ રસ્તો છે ભાઈ. તો ભાઈ મસ્ત મોટું જબર સર્કલ બનાવેલું છે તો અહીંયા. તો ભાઈ બધે રસ્તાને બંધ કરી દીધા છે, તો અહીંયા બંધ કરી દીધેલો છે. તો આપણે છે ને હવે ડાયરેક્ટ આ પકડી લીધો ભાઈ સિંગલ પટ્ટી રોડ. હવે તો હાલો હવે જઈએ પીપળી પોગી દઈએ, પીપળી ચા પાણી પી લઈને પછી પાછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ આપણે સફર. તો હવે ચડી ગયા છીએ આપણે સિંગલ પટ્ટી રોડમાં જવો ભાઈ. તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા ભાઈ તારાપુર ચોકડી, અને તો ભાઈ ગાડી છે ને આપણે સામેની સાઈડમાં પાર્ક કરી દીધી છે. અને બિપિનભાઈ છે ને આપણે નવનાથ ઓલી નવખંડ ગાડી લઈને આવે છે, તો એની વાટે છે ને અહીંયા બેઠા છીએ આપણે ચા પીવા. તો એ આવી જાય ને તો પછી ચા પાણી પીને અને આપણે રવાના થઈ, કેમ કે આપણે ને અહીંથી નીકળવાનું છે નડિયાદ થઈને ડાયરેક્ટ નીમચ નીકળશું. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચ્યા છીએ ભાઈ શેવાલી, આપણે શેવાલિયા ગામ વટીને આપણે કંઈ હાઈવે રોડ આવ્યો ને ના પહોંચી ગયા છીએ. અને આ રીતના કંઈક સરસ મજાની હોટલ હે ભાઈ સુદર્શન. અને હા છે ને આપણે હાડા પાસે ભાઈ હુઈ ગયા હતા, કેમ કે ભાઈ ઊંઘ આવતી હતી ને તો બહુ, એટલે ભાઈ આપણે હુઈ ગયા હતા બે કલાક. અત્યારે ભાઈ સાડા સાત જેવો સમય થઈ ગયો છે. તો અત્યારે ચા પાણી નાસ્તો કરીને આવી ગયા છીએ. હવે એને ગાડી અહીં આપણે રવાના થઈ ભાઈ. આપણી એક બીજી ગાડી છે ને આપણી હાઈવે છે, એ રીતે આગળ પગી સંતરામપુર પહોંચી છે. તો હાલો આપણે જર્ની કરીએ કન્ટિન્યુ.
સમ છે તમને મારા? શું થયું છે કયો ને?
તો ફાઇનલ મિત્રો હોટલે છે ને આપણે નીકળી જશે. અને આ રીતનું કંઈક હોટલ ને પાર્કિંગ હતું ભાઈ. તો ચા પાણી નાસ્તો કરીને આપણે નીકળી ગયા છીએ. અને આ છે સુદર્શન હોટલ. અને ભાઈ આ રસ્તો છે ને ભાઈ અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ હાઈવે છે. તો હાલો ભાઈ આપણે છે ને હવે કરીએ જર્ની કન્ટિન્યુ, કેમ કે આપણી એક ગાડી છે ને એક ભાઈ દિનેશભાઈની ગાડી આગળ જાય છે, તો એ પહોંચ્યા છે સંતરામપુર પહોંચવા આવ્યા છે. તો હાલો ભાઈ આપણે જવા દઈએ, આંબી જઈએ ને તો હારે વે જઈએ. અમે તો સીધે સીધો રસ્તો ને ભાઈ જાય છે ગોધરા દાહોદ, અને અહીંથી આપણે મેપમાં બતાવે છે અહીંથી વળવાનું. આ ડાયરેક્ટ નીકળે છે સંતરામપુર રસ્તો નીકળે છે, તો આપણે ડાયરેક્ટ અહીંથી વયા જઈએ. હવે પૂછી લઈ રસ્તો કેવો છે, સારો છે કે નહીં એમ. રસ્તો તો સારો છે, તો ને આપણે ડાયરેક્ટ અહીંથી વયા જઈએ સંતરામપુર.
આ રસ્તાને આપણે મૂકી દઈએ ભાઈ, ડાયરેક્ટ રહે છે ગોધરા. હા છે ડાયરેક્ટ આપણે સંતરામપુર. આપણે અહીંથી ને રૈયા રહી ડાયરેક્ટ. ને આ રીતના ભાઈ સવારમાં એને ભાઈ સવારના પોણા આઠ જેવો સમય થઈ ગયો છે ભાઈ. તમે લોકેશન જોઈ શકો છો ભાઈ, વાતાવરણ છે ભાઈ એક નંબર ભાઈ, મસ્ત મજાનું. અશ્વિનભાઈ બેસી જાય છે. શું કે અશ્વિનભાઈ? અશ્વિનભાઈ પહેલી વાર આવ્યા છે મારી હારે. ક્યાં અશ્વિનભાઈ? હા, હાલો રે ભાઈ, રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. આપણે જઈએ છીએ ભાઈ અહીંયા નીમચ, મધ્યપ્રદેશ. તો મિત્રો અત્યારમાં ને ભાઈ આપણે ચડી ગયા છીએ ભાઈ લુણાવાડા રોડ ઉપર. તો આ રીતનો ને ભાઈ રસ્તો છે કઈ. અને આપણે આગળ છે ને ઓલા ભાઈ એક ભાઈને પૂછ્યું તો ભાઈ કેમ કે અહીંથી ભાઈ લુણાવાડા નીકળે થશે કેમ, કેમ કે હમણાં ભાઈ ગંભીરા પુલ દુર્ઘટના થઈને પછી ને ભાઈ બધા બ્રિજ એને ભાઈ બંધ કરી દીધા છે. તો કદાચ આપણે અજાણ્યા પાછા આ રોડે ચડી ગયા ને પાછા આગળ એવો કઈ પુલ બુલ બંધ હોય તો પાછું ઘણો બધો ફરવા જવું પડે. એટલે પહેલા પહેલા આપણે પૂછ્યું કે ભાઈ આ બધે રસ્તા હાલે એમ છે ને, એમ તો કીધું ભાઈ જવા દો, કાંઈ વાંધો નહીં, ગાડી બધી ગાડી વહી જશે એટલે પુલ ત્યાં બંધ નથી. તો આપણે આવી ગયા છીએ ભાઈ આ રસ્તા ઉપર. હવે જોઈએ છીએ, રસ્તો છે ને ભાઈ થોડો ખરાબ તો છે પણ વાંધો નહીં આવે. શોર્ટકટ ભાઈ ઘણું થાય છે અહીંથી. આમ થાય તો ભાઈ ગોધરા દાહોદ ને પીટોલ બોર્ડ ને બહુ ફરવા જવું પડે. એટલે ડાયરેક્ટ અહીંથી ને આપણે લુણાવાડાથી સંતરામપુર, સંતરામપુરથી ઘાટોલ ને એવા ગામ આવે છે ને ડાયરેક્ટ મંદસોર અને નીમચ નીકળે છે. તો અત્યારમાં કે કાંકણપુર એવું ગામ એવું છે. તો મસ્ત મજાનું છે ને કાંકણપુર ગામ છે અને હવા હવાનું મસ્ત મજાનું છે ને વાતાવરણ છે ભાઈ. જુઓ અહીંથી એને લુણાવાડા છે ને ભાઈ પચીસ કિલોમીટર બતાવે છે અને શહેરા થાય છે એકવીસ કિલોમીટર. આ રીતનું ભાઈ ગામ છે અહીંયા કાંકણપુર. હવે કાંકણપુર આપણે પાર કરીએ છીએ અને હાલો ભાઈ હવે જોઈએ છે રસ્તો બસ્તો ભાઈ જ્યાં બંધ ન આવે તો. કીધું તો છે ભાઈ બંધ નથી એમ, ભાઈ ક્યાંય કહેવાય નહીં આગળ ભાઈ. તો ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, આગળ જઈને મળીએ પાછા. મિત્રો અત્યારે પહોંચ્યા છે ભાઈ લુણાવાડા અને અહીંથી આપણે જવાનું છે ભાઈ સંતરામપુર. અહીંથી ડાયરેક્ટ વળી જવાનું છે આગળથી સંતરામપુર અને સીધે સીધો રસ્તો થાય છે ઉદયપુર શામળાજી. અને અહીંથી આપણે એને ભાઈ રાઈટ લઈ લેવાનું છે આગળ જઈને આપણે પોઈન્ટ આવે ને ત્યાંથી ડાયરેક્ટ સંતરામપુર ઝાલોદ, ઝાલોદથી ડાયરેક્ટ આપણે ઓલાની બોર્ડર આવી જશે એમપીની. જો ભાઈ આ છે ને ભાઈ મસ્ત મજાના સ્ટેચ્યુ મૂકેલા છે ભાઈ લુણાવાડામાં. અને કોણ કોણ આપણે એને ભાઈ લુણાવાડાથી આપણા વિડીયો જોવે છે જરા કોમેન્ટ કરજો. બાકી મસ્ત મજાનું છે ને ભાઈ લુણાવાડા સિટી છે ભાઈ. જો ડુંગરાવાળો વિસ્તાર છે મસ્ત મજાનો.
અને ભાઈ સવારના વાગી જશે પોણા નવ અને સામે છે ને ભાઈ મસ્ત મજાનો ભારતનો ને રાષ્ટ્ર ધ્વજ ફરકાય છે. અને ભાઈ જો ભાઈ હરિયાળી છે ભાઈ, રોડ વચ્ચે મસ્ત મજાના લીમડાના ઝાડ વાવેલા છે અને પ્રાકૃતિક એને ભાઈ આ એરિયો છે. તમે આ બધા જંગલ અને વધારે વૃક્ષો જોવા મળે છે. તો બાકી તો અહીંથી છે ને આપણે લઈ લઈશું રાઈટ, એટલે ડાયરેક્ટ સંતરામપુર ઝાલોદ. કોણ કોણ આપણા વિડીયો ભાઈ સંતરામપુર, ઝાલોદ, ગોધરા અને લુણાવાડાથી જોવે છે જરા કોમેન્ટ કરજો. તો ચાલો આપણે આ સાઈડ વ્યા જઈએ હવે. નાસ્તો બાસ્તો ન કરવો ને તારે કઈ? તો મિત્રો આપણે એને ભાઈ લુણાવાડા પાર કર્યું છે અને તમે ભાઈ મસ્ત મજાના ભાઈ વાતાવરણ જો ભાઈ, એક નંબરનો ભાઈ નજારો છે ભાઈ. અને ભાઈ એમાં ચોમાસાની સિઝન છે અત્યારે. ભાઈ ડુંગરા જો ભાઈ લીલા લીલા ઘાસ જેવા ડુંગરા થઈ ગયા છે. આ બધું હમણાંથી વરસાદ ઓછો પડેલો છે, કેમ કે હાવ થોડું ઝાકળ પડ્યું છે આ બાજુ. હવે મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે, કેમ કે ડુંગરા વાળો વિસ્તાર છે ને એટલે મજા આવે આ બાજુ. શિયાળા ઉનાળા, શિયાળા અને ચોમાસામાં વધારે મજા આવે આ બાજુ. બાકી ઉનાળામાં આ બાજુ બહુ તડકો પડતો હોય છે. બાકી મસ્ત મજાના ભાઈ ડુંગરા છે લોકો, કાંઈ ઘટે નહીં. તો મસ્ત મજાના એને ભાઈ ખેતર હર્યા ભર્યા હે લીલા ઘાસ જેવા. આ બધા ભાઈ ચોખાની ખેતી વધારે થતી એવું લાગે તો ભાઈ, જ્યાં તો ચોખા અને જુવારની ખેતી છે. એ સવાર સવારનો ભાઈ નજારો છે ને ભાઈ મસ્ત મજાનો છે ભાઈ. હા તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈ કયું આ સંતરામપુર પહોંચ્યા છે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ લોકેશન છે અહીંયા. તો છોકરા એને મચ્છી પકડે છે અને મસ્ત મજા નાનું તો સરોવર છે ભાઈ, ડુંગરા છે મસ્ત મજાના. ભાઈ સરોવર આખું ભરાઈ ગયેલું છે ભાઈ. આ છે ને ભાઈ સંતરામપુર પહોંચ્યા છીએ આપણે અને અહીંથી આપણે જવાનું છે ભાઈ ઝાલોદ. બાકી જો ભાઈ જંગલ વિસ્તાર છે આ બાજુ વધારે, મસ્ત મજાનું ભાઈ એને વાતાવરણ છે ભાઈ. તો કાંઈ ઘટે નહીં સવાર સવારમાં. અને હવા સાડા નવ થઈ ગયા છે અત્યારે ભાઈ. અશ્વિનભાઈ આરામ કરે છે, મોબાઈલ ઘુમાડે છે હુતા હુતા. અને લોકેશન ભાઈ જોવો તો એક નંબર છે ભાઈ, કાંઈ ઘટે નહીં. બાકી અને આપણે એક ગાડી હે ને ભાઈ, ઓલા દિનેશભાઈની ગાડી પોકી છે ભાઈ દાહોદ. ધીમે ધીમે જાય છે ને તો આપણે એને હાર હાર થઈ જાય. હવે ત્રીસેક કિલોમીટર એના ગેપ છે આપણે બે ગાડીની વચ્ચે. એને નીમચ જવાનું છે ને આપણે નીમચ જવાનું છે, તો જવા દઈએ ધીમે ધીમે હાર હાર વીયા જાય બધા. તો ભાઈ આ રસ્તો હે ને જાય ભાઈ સીધે સીધો જાય છે સંતરામપુર સિટીમાં જાય છે. અને અહીંથી આપણે વ્યા જઈએ ભાઈ ડ્રાઈવર સાઈડ, એટલે ડાયરેક્ટ આવે ભાઈ ઝાલોદ. હા ને ભાઈ સીધે સીધો સંતરામપુર સિટીમાં જાય છે. અને આપણે ભાઈ ચડી જઈએ હવે ઝાલોદ વાળા રોડે, બરોબર. અને અહીંથી ઝાલોદ થાય તેત્રીસ કિલોમીટર, દાહોદ સાસઠ કિલોમીટર. બરાબર, આપણે ચડી ગયા છીએ હવે રોડે. બાકી તો હાથ છે ને ઓલો છે ભાઈ સિટી છે ભાઈ સંતરામપુર, મસ્ત મજાનો છે તો.
તો મિત્રો અત્યારે આપણે આપણે પહોંચી ગયા છીએ ઝાલોદ ગુજરાત બોર્ડરે. અને અહીંયા છે ને ભાઈ ગુજરાત મધ્યપ્રદેશની બોર્ડર છે. તો અહીંયા છે ને આપણે ગાડી સાઈડમાં રાખી દીધી છે અને અહીંયા છે ને આપણે ગ્રીસ કરાવવાનું છે ગાડીને, કેમ કે ત્રણ ચાર ટીપ તેને ગાડીનો ગ્રીસ જ નથી કરાવ્યું. તો અહીંયા છે ને ભાઈ ગ્રીસ કરાવી નાખી અને એક વ્હીલ છે ને ભાઈ હાવ ઉતારી નાખ્યું, તો એને છે ને ભાઈ ચેક કરાવી કે ભાઈ શું પ્રોબ્લેમ છે એમ. બાકી તો ભાઈ અંદર મસ્ત મજાના ભાઈ ગ્રીસ કરે છે. અને બાકી તો ભાઈ આવો છે ને ભાઈ મસ્ત મજાનો નજારો છે ને આ છે ને કંઈક ગુજરાત બોર્ડર છે. આ છે ગુજરાતની બોર્ડર છે અને સામેની સાઈડ છે ને મધ્યપ્રદેશની બોર્ડર છે. અને આ આવું રીતનું છે ને કંઈક મસ્ત મજાનું લોકેશન છે ભાઈ, જો ખૂબ સરસ. અને અમારા અશ્વિનભાઈ છે ને આમ આટા મારે છે. તો અહીંયા આપણી ગાડી પડી છે. તો મિત્રો અહીંયા છે ને ભાઈ વિડીયોને એન્ડ કરીએ, ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.